વાર્તાનું નામ છે હાથીભાઈની હોડી. એક હતા હાથીભાઈ, અને હાથીભાઈએ તો એક સરસ મજાની હોડી બનાવી. અને બાળકો, તમે કલ્પના તો કરો, હાથીભાઈની હોડી કેટલી મજબૂત બનાવવી પડે. પણ આ હાથીભાઈ તો મનના પણ મજબૂત. એણે તો એક સરસ મજાની ખૂબ મજબૂત હોડી બનાવી. હોડી લઈ અને એ તો દરિયા કિનારે નીકળ્યા, કારણ કે હોડીમાં બેસીને હાથીભાઈને તરવા જવું હતું. દરિયાની કાંઠે જઈ હોડીને તો પાણીમાં તરતી મૂકી. પછી તો હાથીભાઈ બેસી ગયા હોડીમાં. હોડી તો દરિયામાં સર કરતી તરવા લાગી અને હાથીભાઈને તો ખૂબ મજા પડી ગઈ. હાથીભાઈની હોડી દરિયામાં ગઈ દોડી, દરિયે ઊંડા પાણી, મસ્ત કરે ઉજાણી. હાથીભાઈની હોડી તો આગળ વધતી જાય, વધતી જ જાય. મોટા મોટા મોજા આવે, ફીણના તો ગોટે ગોટા વળે, તોય હોડી તો જાય તરતી, જાય તરતી. વળી માછલીઓ પણ ઊંચું મોઢું કરી અને ટોળીઓ સાથે બહાર આવે. શંખ, છીપ ને કોળીઓ પણ દેખાય, પણ હોડી તો જાય તરતી, જાય તરતી. સામેથી વાદળાઓ આવે, ઘડીક તડકો આવે ને વળી ઘડીક છાંયો પણ આવે, પણ હોડી તો જાય તરતી. એવામાં અચાનક પવન ચડ્યો તોફાને. આમ ઝપાટા મારે, તેમ ઝપાટા મારે, હોડી તો થવા લાગી ડગમગ ડગમગ. હાથીભાઈના તો પગ ધ્રુજ્યા. પવન કરતો સર, હાથીભાઈને લાગ્યો ડર. ઊંચા ઉછળ્યા મોજા, હોડી ખાતી ગોથા. હાથીભાઈની હોડી તો પાણીમાં ડૂબું ડૂબું થવા લાગી. હાથીભાઈ તો મૂંઝાઈ ગયા. અરે, આ તો મધ દરિયે બરાબર ના અટવાઈ ગયા. અચાનક હાથીભાઈને કોની યાદ આવી ખબર છે બાળકો? ચાંદા મામાની. અને હાથીભાઈને ચાંદા મામા સાથે સરસ મજાનું જોડાણ. હાથીભાઈએ મનમાં વિચાર્યું કે ચાલને, ચાંદા મામાને હું પ્રાર્થના કરું અને તેની મદદ માગું. વળી તો ચાંદા મામાને અને દરિયાને પણ સંબંધ હોય છે. તો હાથીભાઈએ તો મનોમન ચાંદા મામાને યાદ કર્યા. ચાંદા મામા, મદદ કરો ને, પવનરાજને શાંત કરો ને, હોડી મારી ગોથા ખાય, કેમ કરી કાંઠે પહોંચાય? ચાંદા મામાએ તો હાથીભાઈની વાતો સાંભળી લીધી. પવનને શાંત થવાનો આદેશ આપ્યો.
ત્યાં તો બાળકો, પવન થઈ ગયો ડાયો, શાંત થઈને વાયો. હાથીભાઈનો રસ્તો તો સરળ થઈ ગયો અને હોડી તો પાછી દરિયાના કાંઠા તરફ સર કરતી ચાલવા લાગી. હાથીભાઈની હોડી તો ફરીથી તરવા લાગી અને હાથીભાઈ તો વળી મોજથી સેલ કરવા લાગ્યા. થોડી વારમાં તો હોડી પહોંચી ગઈ દરિયાકાંઠે અને હાથીભાઈ તો ખુશ ખુશ થઈ ગયા. મને તો એવું લાગે છે બાળકો, હાથીભાઈની સાથે તમે પણ ખુશ થઈ ગયા. પછી તો બાળકો, હાથીભાઈ ખુશ, ચાંદા મામાને ઘણી બધી ચુમ્મીઓ મોકલી આપી, તો ચાંદા મામા પણ ખુશ અને તમે બધા પણ ખુશ. તો ચાલો બાળકો, હાથીભાઈની હોડીમાં બેસવાની તમને પણ મજા આવી ને? તમે ક્યાં બેઠા હતા? હાથીભાઈની ઉપર. તો ચાલો બાળકો, તમે પણ ફરીથી કરો હાથીભાઈ સાથે દરિયાની સહેલ અને આવજો.